અને આ બે બોનું હે ને ત્રીજી બેનને જો મૂકી દીધી, બે બોન જમવા બેસી ગઈ. તમને એમ ના થયું કે એ મારી બેનની રાહ જોઈ અમે, હે? So hello, good morning and welcome back to my YouTube channel. તો કાલે પછાણનો તો વરસાદ બંધ થઈ ગયો હતો, પણ મોડી રાત્રે ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો ફરી પાછો. જે અત્યાર સુધી વરસાદ પડ્યો હતો અને હાલ થોડોક બ્રેક લીધો છે અને તમે આકાશ જોશો ને તો ફરી પાછું વાદળાઓથી ઘેરાઈ ગયું છે. અરે વાહ જીવા, આ તો જુઓ તમે ભાઈ, તડકો નીકળ્યો છે મસ્ત. ને આપણા ઘરમાં જેટલા બી કપડાં ભીના હતા ને બધા અહીંયા સુકાવી દીધા છે. આ તો જુઓ તમે ભાઈ, અઢીટો પાથરીને એના ઉપર કપડાં સુકાયા છે. ને રાઘવીને અહીંયા ચોકી કરવા માટે ઊભી રાખી છે કે કોઈ બી કપડું ઉડી ના જાય અથવા તો વરસાદ પડે ને તો બધા કપડાં ખણીને અંદર રાખવાના છે.
બધા મને નથી ગણવા, તને પણ.
હા, અમે બી હેલ્પ કરશું.
શું અમે બી હેલ્પ કરશું? હેલ્પ નહીં, બધા ભણવા આવશે.
वो जा रहा है देखो, वो સામણે ઉધર ગયા. અને ભાઈ હજુ સુધી નક્કી નથી થતું કે મેળો થશે કે નહીં થાય, કે કોઈ કહે છે બાર તારીખ, કોઈ કહે છે અગિયાર તારીખ. ભાઈ કાંઈ જ નક્કી નથી થતું. ઓફિશિયલી અપડેટ આપને જોવા બી નથી મળતી. ઘણા બધા જે મોટા સ્ટોલવાળા હતા ને એ તો ભાઈ પોતાનું સામાન લઈને પાછા જાય છે એવા વિડીયો આવે છે, પણ કોઈ રીતે ઓફિશિયલી સ્ટેટમેન્ટ આપણે જોવા મળતું નથી. તો હવે જોઈએ, અગર દસ તારીખથી, મતલબ કાલે દસ તારીખ છે, આવતીકાલે અગર મેળા થશે તો આપણે જશું, અને જો નહીં થાય તો પછી આપણે રહેવા દેશું. બાય the way આપણો મેળો તો બની ગયો છે, હે ને? બસ આપણે મેળામાં આ જ વસ્તુ જોઈએ, એને આપણે મળી ગઈ તો આપણો મેળો બની ગયો. અને ભાઈ વરસાદ જાણે મેળો જ ખરાબ કરવા આવ્યો હોય ભાઈ. હવે તો તમે મોસમ જુઓ ભાઈ, એકદમ ચોખ્ખો થઈ ગયો છે, આકાશમાં એટલા વાદળા બી નથી, ક્લિયર વેધર. તમે બધા ભેગા થઈને હેરાન ના કરજો મારી વેદાંશીને, હો ને?
આમાં બધાની ભાણેજ તારી તારી જેટલાની ભાણેજ નથી થતી.
બધાને નહીં તો બધાને રૂમમાં પૂરી નાખીશ.
બલ પૂર નાખજે, પૂર નાખજે. વેદાંશીને અમે વેદાંશી વેદાંશીને અમે તેડી લેશું. આ ને પાછા પૂરી નાખશે. ને આ વેદાંશી બંને તેડી નાખશે.
કાદડી બધી નામી કાંઈ એવી નથી.
અને ઓનું નામ બી વેદાંશી છે, હે ને?
આ બેનું નામ વેદાંશી. આ બેનું
સેમ થઈ ગયો.
હવે
એકને વેદાંશી, એકને વેદાંશી બોલાવશે, આનું નામ રાઘવી, બે આનું આવશે વેદાંશી.
હવે એનો કલર બી મસ્ત છે ને એ શેપ બી અખર હે, ને અંદર જે હે ને ઇયરબડ એ બી મસ્ત છે, જો હે ને બ્લેક કલરના.
બ્લેક જ ખપે.
હમ એટલા માટે આ થોડીક મને અજીબ લાગી રહી આ જો, હે ને? આને સાચવવી બી થોડી ઓખી આવે. આ તો મસ્ત રીતે પોકેટમાં ને રહી જાય.
તારા એ બી આ બી લાંબા, આ બી લાંબા.
હે, આનો શેપ બી મસ્ત છે જો ને.
હમ આનો થોડુંક ચેન્જ જો.
હમ હે ને? હા, આ કલર મને થોડોક અજીબ લાગે યાર, બ્લુ કલર હે ને છે ને. આ જો તમે, બ્લેક તો બી મસ્ત લાગે. તો આ જે છે ને નવા બર્ડ્સ છે, one plus buds two R, જે મનીષા માટે લીધા છે. એ અત્યાર સુધી તો વાયરવાળા જે આવે ને ઇયરફોન એ યુઝ કરતી હતી, ને હવે આનો પહેલો એક્સપિરિયન્સ હશે આ વાયરલેસ બર્ડ્સમાં. મારી પાસે ઓલરેડી છે, જે આ બ્લેક છે ને એ મારા છે ઓપ્પો એન્કો બર્ડ્સ. બહુ મસ્ત સિરીઝ છે ભાઈ, આ જે છે ને બહુ મસ્ત સિરીઝ છે ભાઈ. આનો જે બાસ છે, ટ્રેબલ છે, બહુ એકદમ જેને બેલેન્સ છે. અને મનીષાને જોઈતા હતા એટલા માટે પછી આપણે વન પ્લસ સાથે ગયા છીએ. આમ તો મને એમ હતું કે આ જે મારા છે ને ઓપ્પોવાળા એ જ મળી જશે તો આવા જ બીજા આપણે લઈ આવશું, પણ આ મળ્યા નહીં, કેમ કે આ બે વર્ષ જૂની સિરીઝ છે, એના કરતાં પછી આપણે વન પ્લસ સાથે ગયા. અને મનીષાને one plus buds two R ગમ્યા હોય તો સારું હોય. ગમ્યા કે નહીં?
હો, ગમ્યા.
<laughs> બોટલનું શું કરો રે?
બોટલને શું કરો રીતુ?
બોટલને કાંઈ નથી કરતી, જગ્યા કરું.
અચ્છા અચ્છા, કરો કરો.
સિલાઈ કરવી.
So hello, good morning, this is next day. અને આજે આપણે જવાનું છે કિશોર કાકાના ઘરે, કેમ કે કિશોર કાકાના જે પપ્પા છે ને એ અમારા દાદા થાય, તો આજે એમનું શ્રાદ્ધ છે, તો એ શ્રાદ્ધમાં અમને જવાનું છે. અને આ શ્રાદ્ધમાં હું છું, મનીષા છે અને કાકી ત્યાં જવાના છીએ. પ્લસ ભાઈ મનીષા ત્યાં બે ચાર દિવસ રોકાવાની છે, તો એનું સામાન બી ત્યાં આપણે પહોંચાડવાનું છે. તો પહેલાં આપણે સામાન પહોંચાડી દઈશું અને પછી આપણે વેદાંશીને લઈ જઈશું. અને સામાનમાં જો એક આ થેલો છે, ઉપર આ થેલી છે, હજુ તો આની પાસે સામાન છે, છત્રીને આટલું બધું સામાન છે.
એ ઉપર થેલી મારી નથી.
હા ભલે, તો લઈ તો જવું હોય ને, તારી હોય કે ના હોય.
હા, લઈ જાઉં. ના, તું વળી કહીશ ને કે આવડું બધું એનું સામાન કહી દીધું.
ચલો એ થેલીને મૂકી દો તો બી આટલું બધું સામાન ને આપણે લેવાનું કેટલું હોય એ કહું.
આટલું છે, ખાલી આટલું છે, એટલું છે.
હા તો ચલો, અને આપણે લઈ જશું બાઇક.
હા,
તો જો મનીષાનું સામાન, મનીષા અને મનીષાની દીકરી ત્રણેયને આપણે સહી સલામત પહોંચાડી દીધા છે કાકાના ઘરે. ને કાકાના ઘરે તો અમારા ફઈ આવ્યા છે અને કાકા ઉપર ગયા છે છત ઉપર શ્રાદ્ધ ચડાવવા માટે. તો આ તમને ગ્રાઉન્ડ દેખાય ને સામે એનું, ત્યાં આગળ અમે ઘણી બધી ક્રિકેટ રમ્યા છીએ ભાઈ. અને બોલ તો અમે સામેના ઘર છે ને એમાં ફેંકતા. અને દસમાની બોર્ડની એક્ઝામમાં તો અમે ચોરી છુપે અહીંયા ક્રિકેટ રમતા, કેમ કે અમારા સાહેબનું ઘર બાજુમાં જ હતું અને જો એ જોઈ જાય તો અમને વિકેટથી મારે ભાઈ. અને બીજે દિવસે સ્કૂલમાં મારે એ અલગ. તો અમે અહીંયા કને ચોરી છુપે રમવા આવતા. અમારા પરિવારની નિયાણી બેસી ગઈ છે જમવા, જો. અને આ બે બોનું હોય ને ત્રીજી બેનને જો મૂકી દીધી, બે બોન જમવા બેસી ગઈ. તમને એમ ના થયું કે એ મારી બેનની રાહ જોઈ અમે? હે
દવાખાને ગયા હતા ત્યાં નાય નથી.
દવાખાને ગયા તો એમ કહેવાય અમે થોડીક વાર બેસું, હે ને?
તે આ ચક્કર ચલાવવા.
ક્યાં ગયા ફઈ, ક્યાં ગયા?
એમ દાઢ દુખે થોડીક વાર એમ થાય.
અચ્છા
કલાક રહીને જમાય. એટલે અમે મુંબઈ ગયા, સમજો પડે.
ફઈનો, ઓ અચ્છા, એટલે અમને એમ કે ફઈની રાહ ના જોઈ તમે.
વાટ જોતા હતા.
તો અમે પણ જમી લીધું છે અને હું જસ્ટ ઘરે આવ્યો છું રાઘવીને તેડવા માટે, કેમ કે રાઘવીનો સ્કૂલ બસનો ટાઈમ થઈ ગયો છે, તો એને બી તેડીને આપણે કાકાના ઘરે જવાનું છે. તો જો રાઘવી બી સ્કૂલથી આવી ગઈ છે અને રેડી થઈ ગઈ છે, હવે આને બી આપણે કાકાના ઘરે પહોંચાડી દઈ. બધા લોકો જમી લીધું, તું એકલી રહી ગઈ છે પાછળ. તો લોજી રાઘવીને બી કાકાના ઘરે ઉતારી દીધી છે. અને મારું મન થાય છે કે હું ઘરે જાઉં, કેમ કે અહીંયા કાંઈ કામ તો છે નહીં, આપણે જમી લીધું છે, જોઉં શું કરું. તો હું જસ્ટ ઘરે આવ્યો છું ને ભાઈ એક જબરદસ્ત અપડેટ મળી છે. અપડેટ એમ છે કે યક્ષદાદાનો જે મેળો છે ને એ ભાઈ તેર, ચૌદ અને પંદર તારીખને ચાલુ થવાનો છે ફરી પાછો. અને આશા છે કે જેટલું પાણી ભરાણું હતું ને એ પાણી બધું સુકાઈ જાય. અને હું તમને એમ રિક્વેસ્ટ કરું છું કે આજુબાજુ જેટલા બી ગામ છે કચ્છના, જેટલા બી વિડીયો જોવો છો તો યક્ષદાદાના મેળામાં જજો, તાકી જેટલા બી બહારથી ધંધાર્થી આવ્યા છે ને એમને રોજગાર મળી રહે અને આપણે ખૂબ ધામધૂમથી મેળો ઉજવવાનો છે. હવે વરસાદ જેવા સંકેત તો લાગતા નથી અને તડકો બી સારો એવો નીકળે છે, એટલે જેટલું બી પાણી ભરાણું તો એ બી શાયદ તો સુકાઈ જશે. અને આશા છે કે રાઈડો બધી ચાલુ થઈ જાય અને જેટલા બી સ્ટોલ છે એ બધા ફરી પાછા ઓપન થઈ જાય, તો આપણે શું છે કે તેર, ચૌદ, પંદરના આપણે મસ્ત રીતે મેળો માણી શકીએ. હાલ ઘરમાં અમારા મા છે જે બહાર સૂતા છે અને બાકી કાકા જે છે એ અંદર રૂમમાં સૂતા છે.
અને કાકી જવાના છે બેસણામાં, જ્યાં આપણે માં જતા રહે છે ને, તો ત્યાં કને બેસણામાં જશે અને રાઘવી બી એની સાથે જશે. પછી રાતે કાકી અને રાઘવી પાછા આવી જશે અને મનીષા જે છે એ કાકાના ઘરે હજુ બે ચાર દિવસ રોકાશે. તો વેદાંશી ચાલી ગઈ છે તો ભાઈ મજા નથી આવતી. અને આ જો ગોળિયા બોળિયા તો એની જગ્યા કરીને સેટ થઈ ગયા છે. આમ તો આ જે સેક્શન છે ને મનીષાને દીધેલું છે, કેમ કે મનીષાનું અને એની દીકરી એટલે કે વેદાંશીનું જ સામાન અહીંયા કને ઘણું બધું છે. તો આમ તો આ ગોળીઓ નીચે રહે, પણ હવે વેદાંશી નથી બે ચાર દિવસ, તો હવે એ સેટ થઈ ગયું છે એની જગ્યાએ. અને મનીષા આવીને એને ભાઈ મહિનો થઈ ગયો, ખબર જ ના પડી કે ભાઈ મહિનાના દિવસો કેમ નીકળી ગયા. મને કહે કે ભાઈ હું આવી છું નવ તારીખને, કાલે અમે બેઠા હતા ને તો મને કહે કે હું નવ તારીખને આવી છું, ભાઈ મહિનો થઈ ગયો. મેં કીધું ના હોય, મને એમ કે દસ પંદર દિવસ થયા હશે હજુ તો, પણ કેલ્ક્યુલેટ કર્યું તો ખબર પડી ભાઈ મહિનો થઈ ગયો. અને મહિનો તો આપણે પ્રોગ્રામને થઈ ગયો કે જે આપણે પ્રોગ્રામ કર્યો તો નવ તારીખથી ચાલુ થયો હતો ને આજે છે કંઈક દસ તારીખ, તો ભાઈ મહિનો થઈ ગયો પ્રોગ્રામને. દિવસો કેમ જરા સાચે ખબર જ નથી પડતી. અને મનીષા હજુ આપણી પાસે દસ પંદર દિવસ રોકાશે ને પછી જશે. તો ઠીક છે ભાઈ, આજનો બ્લોગ જે છે આપણે અહીંયા સુધી જ રાખશું કે I hope કે તમે વિડીયો જોયો હશે અને તમે વિડીયો જોઈને અગર પસંદ આવતો તો લાઈક કરજો. ભાઈ ભમરો આવ્યો બોલો, દેખાય ને તમને? I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા vlog સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. અને ભમરાના અવાજને થોડોક અવોઇડ કરજો. બાય. ઓ ભાઈ ભૂતિયા અવાજ છે ભાઈ, હજુ એકવાર. હા હા.